નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજે છે તારીખ એક દસ બે હજાર ચોવીસ અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ચોમાસું હવે મિત્રો જે અટકેલું છે તે મિત્રો આગળ ચાલશે, એટલે કે ચોમાસું વિદાયને લઈને જે લોકો મિત્રો વાત કરી રહ્યા હતા, રાહ જોઈ રહ્યા છે, તેને લઈને મિત્રો મોટા ગુડ ન્યૂઝ પણ આવી રહ્યા છે. જો કે મિત્રો હજુ હાથીઓ નક્ષત્ર ચાલુ છે, દસ તારીખ સુધી હાથીઓ નક્ષત્ર ચાલશે અને કહેવાય રહ્યું છે કે હાથીઓ છે એ નવરાત્રિ પણ રમશે, એટલે કે નવરાત્રિની અંદર પણ મિત્રો ખાસ કરીને હાથિયા નક્ષત્રમાં વરસાદ પડી શકે છે. આ બાજુ અરબી સમુદ્રની અંદર મોટી હલચલ પણ મિત્રો શરૂ થઈ ગઈ છે. એક મોટું સાયક્લોન બનવાને લઈને પણ મિત્રો સંકેતો મળી રહ્યા છે. તો આજના વિડીયોની અંદર જોવા જઈએ તો ગઈકાલે પડેલા પચીસે પચીસ જે તાલુકા છે તેને વરસાદની વાત, ચોમાસું મિત્રો આગળ વધશે તો કઈ રીતે આગળ વધશે, ભારતીય હવામાન વિભાગની આગામી સાત દિવસની આગાહી તેમજ મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી એ પણ જોઈશું. સાથે સાથે મિત્રો અહીંયા તમે લોંગ પીરિયડ આપણે બાર તારીખ સુધીનો મેપ છે, અહીંયા મિત્રો ચૌદ તારીખ સુધીનો મેપ છે, જેની અંદર તમે ગુજરાતના કાંઠે મિત્રો લો પ્રેશર જોઈ શકો છો. આ સિવાય ચૌદ તારીખનો બપોર પછીનો મેપ છે, જોઈ શકો છો. તો આવી રીતે આને લોંગ પીરિયડ છે મિત્રો પંદર સોળ ઓક્ટોબરના રોજ. તો આ તમામ માહિતી ચોમાસાના વિદાયને લઈને સંકેત તેમજ મિત્રો લાઈવ વિડીયો, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. અને નવરાત્રિમાં લઈ અને ખાસ કરીને નવરાત્રિ પછી પણ વરસાદને લઈને વાવાઝોડાને લઈને શું મોટા ન્યૂઝ છે, આ તમામ માહિતી જોશું. તો આ વિડીયોને અંત સુધી જો તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ ફેસબુકમાં અમારો ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં જરૂરથી ફોલો કરી દેજો. હવે જોવા જઈએ તો ગઈકાલે આપણે મિત્રો જોયું તો કે ધીમે ધીમે હવે વરસાદના પ્રમાણમાં ઘટાડો થશે. ગઈકાલે માત્ર પચીસ જેવા તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ અમરેલીની અંદર, અમરેલી તાલુકાની અંદર એક પોઈન્ટ પંચ્યાસી એટલે કે પોણા બે ઇંચ સુધીનો વરસાદ પડ્યો. ગાંધીનગરના કલોલ અને ગાંધીનગરની અંદર પણ એક ઇંચ સુધીનો વરસાદ છે. અમરેલીના ખાંભાની અંદર પણ પોણો ઇંચ, આ સિવાય ગીર સોમનાથ, ભાવનગર, મહીસાગર છે, તો જુદા જુદા મહેસાણા, વિજાપુર છે, અમરેલી છે. તો આ વિસ્તારોની અંદર મિત્રો આપણે ગઈકાલે જ આગાહી આપેલી હતી અને તે પ્રમાણે મિત્રો ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળ્યો છે. હજુ પણ મિત્રો ધીમે ધીમે આ જે તાલુકાનો વિસ્તાર છે તેની અંદર ઘટાડો આવશે. જોઈ શકો છો ત્રેવીસ તારીખે ચોમાસાનો વિદાય કચ્છમાંથી હતો, પછી સીધો જ મિત્રો કૂદકો મારી અડધા ગુજરાતમાં ચોમાસાની વિદાય હતી, પરંતુ સાત દિવસ થતાં પણ ચોમાસું ત્યાંથી આગળ વધ્યું નથી. પરંતુ હવે ધીમે મિત્રો ચોમાસું આગળ વધશે અને હવે પછીનો પટ્ટો મિત્રો આવી રીતે છે.
એટલે કે દક્ષિણ સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, આ વિસ્તારોની અંદર વરસાદ હજુ પણ ચાલુ રહેશે. ઉત્તર ગુજરાત સંપૂર્ણ, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર ચોમાસું છે એ મિત્રો આજે પણ મિત્રો આગળ વધી શકે તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. ભારતીય હવામાન વિભાગ શું આગાહી આપે છે તેની વાત કરીએ તો ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ એટલે કે બહુ ભારે વરસાદની આગાહી નથી, પરંતુ મહારાષ્ટ્રની અંદર યલો એલર્ટ એટલે કે વરસાદની આગાહી છે, તો તેની અસર મિત્રો ગુજરાતની અંદર જોવા મળશે. આ સિવાય બે તારીખનો મેપ જોઈ શકો છો, ગુજરાતની અંદર ગ્રીન એલર્ટ વરસાદની નથી આગાહી, પરંતુ આજુબાજુ પણ વરસાદને લઈને કોઈ આગાહી નથી. તો ખાસ કરીને બે તારીખે આપણે વરસાદમાંથી રાહત મળી શકે છે, પરંતુ ત્રણ તારીખે અહીં તમે જોઈ શકો છો ફરી એક વખત યલો એલર્ટ ગુજરાતના કાંઠે આવી ગયો. તો આ પ્રમાણે લોકલ સિસ્ટમને કારણે મિત્રો ખાસ કરીને વરસાદી માહોલ મિત્રો ચાલુ રહેશે. ચાર તારીખનો મેપ છે, આ સિવાય પાંચ તારીખનો મેપ છે, આ સિવાય છ તારીખ સુધીના મેપ છે તમે જોઈ શકો છો. ભારેથી અતિ ભારે વરસાદને લઈને હાલ મિત્રો કોઈ આગાહી જોવા મળી રહી નથી. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તો જોઈ લેવી. આજે છે મિત્રો એક તારીખ અને એક તારીખ પ્રમાણે જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં હજુ પણ મોટાભાગના વિસ્તારોની અંદર ખાસ કરીને ઘણા સ્થળોએ એટલે કે પચીસ ટકાથી લઈને પચાસ ટકા જેવા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. આ સિવાય ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરની અંદર તેમજ મધ્ય ગુજરાતની અંદર પણ પચીસ ટકા જેવા ભાગોની અંદર ક્યાંક મિત્રો એકાદો વરસાદ જોવા મળશે. બે તારીખથી મિત્રો માત્ર દક્ષિણ ગુજરાતમાં જ વરસાદની આગાહી છે. ત્રણ તારીખે પણ માત્ર દક્ષિણ ગુજરાતમાં આગાહી છે અને ચાર તારીખથી તમે જોઈ શકો છો એ પણ તીવ્રતા ઘટી અને પાંચ છ તારીખે જોઈ શકો છો એકદમ મિત્રો અહીં ચોમાસાનો વરસાદ છે મિત્રો ગાયબ છે. ત્રણ તારીખથી નવરાત્રિ છે, ત્રણ ચાર પાંચ છ તારીખના મેપ ચાર નોરતા સુધીનો તો ગુજરાત હવામાન વિભાગની આગાહી છે, એટલે કે વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી નથી, એકદમ વરાપ જોવા મળશે. પરંતુ મિત્રો આપણે લોંગ પીરિયડની અંદર જોઈએ, લાંબુ જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો જીએફએસ મોડલ પ્રમાણે જેની અંદર બાર તારીખની આસપાસનો મેપ બતાવી રહ્યા છે અને બાર તારીખના મેપની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ગ્રીન ભાગ છે, એટલે કે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને દસ તારીખ પછી વરસાદનો માહોલ છે એ બની રહ્યો છે. આ સિવાય મિત્રો એક મોડલ છે ઈસીએ આઈએફએસ મિત્રો, જેની અંદર ચૌદ તારીખનો મેપ જોઈ શકો છો, જે મિત્રો અરબી સમુદ્રની અંદર આપણે પહેલાં જ કીધું મોટી હલચલ ચાલુ થઈ ગઈ છે. તો અરબી સમુદ્રની અંદર મિત્રો એક ખાસ કરીને લો પ્રેશર સિસ્ટમ એરિયા બની શકે છે અથવા ન બને તો પણ મિત્રો વરસાદને લઈને શક્યતા છે. આ પણ મોડલ છે જેની અંદર મિત્રો ચૌદ તારીખનો મેપ છે જે તમે જોઈ શકો છો. એક મોટું લો પ્રેશર એરિયા છે મુંબઈ, દક્ષિણ ગુજરાત એટલે કે ખંભાતના અખાતની અંદર ત્રાટકે તેવી મિત્રો અહીંયા હાલ મિત્રો શક્યતા જોઈ રહી છે. જો કે મિત્રો આ લોંગ પીરિયડ છે, પંદર દિવસનો હજુ પણ સમય છે, એટલે કે તેની અંદર મોટી ફેરફાર પણ જોવા મળી શકે છે. પરંતુ આ તમામ મોડલો મિત્રો આપણને સંકેત આપી રહ્યા છે કે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને જરૂરથી એક લો પ્રેશર સિસ્ટમ, વરસાદી ભેજ મિત્રો જોવા મળશે, જેને લઈને વરસાદને લઈને આગાહી છે. આ સિવાય મિત્રો લોંગ રેન્જ આઉટલુક જેની અંદર તમે જોઈ શકો છો બારથી પંદર તારીખ સુધીની અંદર અરબી સમુદ્રમાં વાવાઝોડું બની રહ્યું છે, જેમાં પચાસ ટકા એવો મતલબ છે જે ઓમાન તરફ જશે, પંદર ટકા એવો મતલબ છે કે જે મિત્રો ગુજરાત તરફ આવી શકે છે. આ સિવાય ચૌદ તારીખથી લઈને સોળ તારીખ સુધીની અંદર પણ બંગાળની ખાડીની અંદર મિત્રો મેસેજ છે કે પચાસ ટકા આ છે એ ખાસ કરીને તમિલનાડુ સુધી જઈ શકે છે અને ત્યારબાદ ત્રીસ ટકા એવું કહે છે જે ઉત્તર. તો ખાસ કરીને અરબી સમુદ્ર, બંગાળની ખાડીમાં બંનેની અંદર હલચલ ચાલુ થઈ ગઈ છે. આ બાજુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ એક્ટિવ થઈ ગયા છે, જે મિત્રો ચોમાસાને આગળ વધતા ધક્કો મારશે અને ખાસ કરીને ગુજરાતની અંદર ચોમાસું વિદાય લેશે. લાઈવ વિડીયો જોઈએ જેથી તમને વધુ ખ્યાલ. તો આજે છે એક તારીખ અને એક તારીખ પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને એક અરબી સમુદ્રની અંદર એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે, ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. આ બાજુ તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર અરબી સમુદ્રમાં નીચલા લેવલે મિત્રો ભેજ છે જોવા મળી રહ્યો છે અને આને કારણે જ મિત્રો આપણે ગુજરાતની જો વાત કરવામાં આવે આજે વરસાદ જોવા મળશે કે નહીં મળે, તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો હજુ પણ હવાની અંદર ભેજ છે, જેને લઈને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને ભાવનગર તેમજ મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા અને દક્ષિણ ગુજરાતમાં પણ ભેજ જોવા મળી રહ્યો છે. તો લોકલ ભેજને કારણે મિત્રો વરસાદી માહોલ છે હાલ મિત્રો જોવા મળી રહ્યો છે. જો કે ખૂબ જ ભારે ભેજ નથી, એટલે કે ભારે વરસાદની આગાહી નથી, પણ તો એ તમે જોઈ શકો છો બે તારીખે પણ ભેજ જોવા મળી રહ્યો છે, દક્ષિણ ગુજરાતમાં પણ જોવા ભેજ જોવા મળી રહ્યો છે. તો આ ભેજને કારણે ખાસ કરીને ગાજવીજ સાથે બપોર પછી આદરનો વરસાદ છે જોવા મળશે. ત્રણ તારીખે તમે જોઈ શકો છો હજુ પણ ખાઈ ક્લીન થાય તેવું દેખાતું નથી, એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જુનાગઢ આ ચાર જિલ્લા માટે હજુ પણ વરસાદી માહોલ ચાલુ રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારમાં માહોલ ચાલુ રહેશે. આ સિવાય ચાર તારીખનો મેપ જોઈ શકો, ચાર તારીખે થોડીક મિત્રો અહીંયા ખેડૂતોને રાહત મળી શકે છે, કારણ કે તેજ પવનો જોવા મળી રહ્યા છે. આ સિવાય છ તારીખનો મેપ પણ જોઈ શકો છો, તો ચાર તારીખથી મિત્રો અહીંયા રાહત દેખાઈ રહી છે. આ સિવાય સાત તારીખે પણ કોઈ મોટી અપડેટ નથી. આઠ તારીખે પણ તમે જોઈ શકો છો કોઈ મોટી અપડેટ નથી. આપણે મિત્રો વાત કરી રહ્યા હતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, તો એ તમે જોઈ શકો છો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મિત્રો એક્ટિવ થઈ ગયું છે, જે મિત્રો અરબી સમુદ્રમાં જે સિસ્ટમ બની છે આ સિસ્ટમને મિત્રો આ લેવલથી આગળ વધવા દેતા નથી. એટલે કે એક બાજુ ખાસ કરીને જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની ફાટ છે અને એક બાજુ તમે જોઈ શકો છો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમો, જે ભેજ આવી રહ્યો છે, આ બંને વચ્ચે ફાટ છે. તેને લઈને જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાતની અંદર નવરાત્રિની અંદર જ ચોમાસું વિદાય લઈ શકે છે. માત્ર ભાવનગર, અમરેલીનો પટ્ટો અને દક્ષિણ ગુજરાતનો પટ્ટો છે, આ વિસ્તારની અંદર ચોમાસું એક્ટિવ રહી શકે છે. બાકી બે ત્રણ દિવસની અંદર, આગામી બે ત્રણ દિવસની અંદર સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસું માત્ર દક્ષિણ ગુજરાતની અંદર ચાલુ રહેશે, બાકી વિદાય લઈ શકે છે. વાત કરી રહ્યા હતા મિત્રો અરબી સમુદ્રની હલચલ, તો અહીં તમે જોઈ શકો ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ મિત્રો આવી રહ્યો છે અને આ ભેજને કોઈ પણ જગ્યાએ ઓગળવો, કોઈ પણ જગ્યાએ સ્થિર થવો ફરજિયાત હોય છે. એટલે કે આ ભેજને મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર તેની અંદર હલચલ નહીં થાય, ત્યાં ને ત્યાં ભેજ ભળતો રહેશે, એક મોટું લેવલ બનાવશે અને આ લેવલ મિત્રો આગામી સમયની અંદર મોટું સાયક્લોન બનાવી શકે. એટલા જ માટે મિત્રો આપણે આગળ વિડીયોની અંદર જોયું કે અરબી સમુદ્રમાં અથવા બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર સાયક્લોન બની શકે છે, પરંતુ આ મિત્રો આપણને બારથી પંદર તારીખની આસપાસ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.